જે આદિવાસી સમાજના હીરો ગણાતા એવા ચૈતર વસાવા સાહેબ જે ડે- ડેડિયાપાડાના ધારાસભ્ય છે, તેમને પોલીસ દ્વારા વારંવાર નાનો કેસ હોય તો એ મોટો બનાવીને વારંવાર એરેસ્ટ કરે છે. વારંવાર આ ભાજપની સરકારનું સાંભળીને તેઓ સતત મોટા કેસ બનાવે છે. એ એ કેસો સતત નિર્દોષ બ- નીકળે છે, છતાં એ કેસો કર્યા કરે છે અને ધારાસભ્યને હેરાન કર્યા કરે છે. તો અમારી માંગ એ છે કે ખરેખર અમારા ચૈતર વસાવા સાહેબ આજે બહેનોને બોલે તો એ બેનને મ- બેન કહીને બોલાવતા હોય, માતેશ્વરી કહીને બોલાવતા હોય, તો બેનની સાથે કે કોઈ કર્મચારી સાથે કોઈ પણ પ્રકારનો ખોટો વ્યવહાર કરે જ નહીં. પણ આ જે મિટિંગ છે, એટીવીટીની મિટિંગ હતી, એમાં ખોટા માણસોને પદ આપીને અંદર બેસાડવામાં આવ્યા હતા અને એના કારણે બોલાચાલી થયેલી, છતાંય એના કેસને મોટો કરીને આજે બરોડાની જેલમાં અમારા ચૈતર વસાવા સાહેબને પૂરવામાં આવ્યા છે. તો અમારી અ, માંગ એ છે કે અમારા ચૈતર વસાવા સાહેબને તાત્કાલિક છૂટા કરે અને જો છૂટા કરવામાં ના આવે તો અમારો દાહોદ જિલ્લાની જે જનતા છે એ ચાલતી બરોડા સુધી પ્રયાણ કરશે અને જે પણ ક- ખાના ખરાબી થાય એ પોલીસની જવાબદારી રહેશે, ગુજરાત સરકારની જવાબદારી રહેશે અને જે પણ નુકસાન થશે એ ભાજપ સરકારનું તો થશે જ, પણ સાથે સાથે એમના ધારાસભ્ય, સંસદોને પણ અમે નુકસાન કરીશું, એમના ઘરોનો ઘેરાવો પણ કરીશું. એટલે અમારી આ દાહોદ જિલ્લા વતી અ, સરકારને ચીમકી છે કે તમે સમજી જજો, નહીં તો અમે દરેક સંસદ સભ્ય, ધારાસભ્ય અથવા તો જિલ્લા પંચાયતના સભ્યના ઘેરનો ઘેરાવો કરવો પડશે અને એમના ઘરે તોડફોડ પણ કરીશું.
એક મિનિટ.